રાધનપુર જીઆઈડીસી ખાતે ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરના હસ્તે અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીના હસ્તે ચામુંડા એન્ટરપ્રાઇઝનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જીઆઈડીસી ખાતે નવીન સાહસનું ભવ્ય સુંદર ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જાવંત્રી આશ્રમના મહંત શ્રી કિરીટ બાપુ આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુરના જાણીતા અને સેવાભાવી સદારામ આઈસીયુ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે રાધનપુર વિસ્તારના લોકોની માંગણીને ધ્યાનમાં રાખી નવીન સાહસનું ઘર આંગણે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જીઆઈડીસી ખાતે પ્લોટ નંબર એક્યાસી બ્યાસીની અંદર કંડલા હાઈવે પર ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગોપાલ ઠાકોર દ્વારા અને જયરામભાઈ ઠાકોર દ્વારા અને કેડી ઠાકોર દ્વારા રાધનપુર વિસ્તારના લોકોની માંગણીને ધ્યાનમાં રાખી પાટણ જિલ્લાના રાધનપુર જીઆઈડીસી ખાતે ચામુંડા એન્ટરપ્રાઇઝનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા ત્યાં બારી, બાર, સાક, ઇલેક્ટ્રોનિક પોલ, બેલખા અને તાર ફેન્સિંગ, થાંભલા, ચૂલા, કુબી, ફોલ્ડિંગ દીવાર, પેવર બ્લોક, દરેક કંપનીના બાઉન્ડ્રી પિલર અને દરેક પ્રકારના સિમેન્ટ પ્રોડક્ટ્સ મળશે અને બનાવી આપવામાં આવશે. તો અવશ્ય એકવાર અમારી ચામુંડા એન્ટરપ્રાઇઝ રાધનપુર જીઆઈડીસી ખાતે મુલાકાત લો. તમારી એક મુલાકાત અમારા માટે ને તમારા માટે કાયમી સંભારણું બની જશે. આજથી મહાવદ અગિયારસ અને તારીખ તેર બે બે હજાર છવ્વીસ શુક્રવારથી અમારી આપની ચામુંડા એન્ટરપ્રાઇઝનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, રાધનપુર જીઆઈડીસી ખાતે, કંડલા રોડ.
રાધનપુર ખાતે જીઆઈડીસીની અંદર ચામુંડા એન્ટરપ્રાઇઝનું ઓપનિંગ હતું. એની અંદર મારે પણ આવવાનું થયું છે અને જે પણ ભાઈઓએ આ સાહસ કર્યું છે એમને અભિનંદન પાઠવું છું કે આ ચામુંડા એન્ટરપ્રાઇઝની અંદર સિમેન્ટની પ્રોડક્ટ બધી સારી રીતે બનાવી અને એક સરસ કાર્ય કરી અને સરસ સાહસ કરી રહ્યા છે. તેમને અને એમના પરિવારને શુભકામનાઓ પાઠવું છું કે સાહસથી સિદ્ધિ મળે છે અને સિદ્ધિથી જ આપણે આગળ વધીએ છીએ, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું અને શુભકામનાઓ પાઠવું છું.
બોલો સદારામ બાપાની જય. ખૂબ આજે જીઆઈડીસીમાં એક નવી શુભ શરૂઆત અહીંયા થઈ રહી છે. એમાં મને પણ આમંત્રણ આપ્યું, હું પણ આવ્યો. પ્રભારી મંત્રી અમારા સ્વરૂપજી ઠાકોર અને કિરીટગીરી બાપુને અમારા જિલ્લાના પ્રમુખ અને ઘણા ઘણા યુવાનો અહીંયા આવ્યા છે અને એમને શુભકામનાઓ પાઠવી છે કે સદારામ બાપા એમને જે આ ધંધાની શુભ શરૂઆત કરી છે એમાં ખૂબ લાભ આપે એવી અમે પણ શુભકામના પાઠવી છે. અને ખરેખર એક આ સાહસિક એ ધંધો છે અને સાહસ કર્યું છે. સાહસ વગર સિદ્ધિ નથી હોતી અને સાહસમાં એમને સફળતા આપે સદારામ બાપા અને ખૂબ ધંધો ફાલે ફૂલે એવી હું શુભકામના પાઠવું. બોલો સદારામ બાપુની.
આજે અમારા ભત્રીજા શ્રી, ભાણાશ્રી, ત્રણેય પાર્ટનરશ્રી ચામુંડા પ્રોડક્ટનું જે આ આજે શુભારંભ કર્યું છે, એની અંદર બારી બાયણા, રેતી સિમેન્ટથી બનતી તમામ આઈટમો છે અને ખૂબ સારી ક્વોલિટીમાં બનાવે છે. તો હું આગ્રહ કરીશ કે અહીંથી ખરીદવાની રાખજો. અસ્તુ, ભારત માતા કી જય.
જય ગુરુ મહારાજ કી જય, સદારામ બાપુ કી જય. જયરામભાઈ અને ગોપાલભાઈ, આ ત્રણે મિત્રોએ જે સાહસ કર્યો છે ફેક્ટરીનો, બરોબર, એમાં ગુરુ મહારાજ ડાયગીરી બાપુ ખૂબ પ્રગતિ કરાવડાવે. સદારામ બાપુના આશીર્વાદથી ખૂબ પ્રગતિ થાય એવી મારી ગુરુ મહારાજને પ્રાર્થના.
જે મારા પુરાણાથી ગોપાલજીએ નવું સાહસ કર્યું છે જીઆઈડીસી ના અંદર ચામુંડા એન્ટરપ્રાઇઝનું જે બારે બાણા એના માટેનું, એટલે એ ઓપનિંગમાં અમે આયા, અમને બોલે, અમને ખૂબ ખૂબ આભાર. અને એ વસ્તુ બધી સારી ક્વોલિટી વાળી રાખવાના છે, એટલે અમે પણ રાધનપુરની શહેરની જનતાને અને આજુબાજુ ગામના વિસ્તારના લોકોને કહેવા માંગીએ છીએ કે અહીંથી સારી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખજો. અસ્તુ, જય માતાજી.
સદારામ બાપા, આજ રોજ અમે ચામુંડા એન્ટરપ્રાઇઝ નું ઓપનિંગ કર્યું છે. અમે ત્રણ પાર્ટનર છીએ. અમારા ભાઈ સમાન બંને ભાઈઓ ત્રણે સાથે મળીને આ નવું સાહસ કર્યું છે અને અમારા પ્રસંગમાં તમે નામે નનામે અમારા સર્કલના મિત્રોએ જે હાજરી આપી એમનો ખૂબ ખૂબ આભાર અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી સાહેબે હાજરી આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. હેતલબેન પ્રમુખ શ્રી, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાહેબ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ડોક્ટર ગોવિંદજી સાહેબનો આભાર અને ઠાકોર સેનાના તમામ યુવાન આગેવાનો તમામનો ખૂબ ખૂબ આભાર અને મારા ગામના તમામ વડીલ આગેવાનો, સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર. તમામ વધારેલ સરપંચશ્રીઓનો આભાર. અમારે ત્યાં સિમેન્ટથી બનતી તમામ પ્રોડક્ટો મળશે. બારી, બારણા, બારસા, કોબિંગ, તાર ફેન્સિંગના ધાબળા, ફોલ્ડિંગ દિવાલ અને એકદમ વ્યાજબી ભાવે કરી આપશું. અને આ અમારી જગ્યા જીઆઈડીસી એક્યાસી બ્યાસી પ્લોટ નંબરમાં આવેલી છે. એકવાર અવશ્ય મુલાકાત લેજો.
આજ રોજ તેર બે બે હજાર છવ્વીસના રોજ ચામુંડા એન્ટરપ્રાઇઝનું શુભારંભ કરવામાં આવ્યું. અમારા સાથી મિત્રોનું આ નવીન સાહસ ચામુંડા એન્ટરપ્રાઇઝ, ત્યાં સિમેન્ટની દરેક બારી બારણા, થાંભલીઓ, દરેક પ્રોડક્ટ મળશે અને એનું એડ્રેસ છે જીઆઈડીસી એક્યાસી બ્યાસી પ્લોટ નંબર. અને આ શુભ અવસરે રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, માનનીય ધારાસભ્ય લવિંગજી સોલંકી સાહેબ શ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઉપસ્થિત રહી અને આશીર્વચન આપી અને શુભ ઉદ્ઘાટન કર્યું.
શું નામ?
ઠાકોર દિલીપભાઈ.